પરમાત્માનું સાનિધ્ય પ્રદાન કરાવનાર તે શ્રીમદ ભાગવત. જો ભક્તિ હશે તો સો ટકા પ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત થશે, એમાં કોઈ સંશય નથી. બસ જરૂર છે, બે વસ્તુની જરૂર છે. એક તો ભગવત નામ સ્મરણની જરૂર છે અને બીજું તમે જે ભગવાનની સેવા કરો છો. અહીંયા સ્પેસિફિક કોઈ એક ભગવાનનું નામ નથી લીધું કે તમારે કૃષ્ણને જ યાદ કરવાના, કૃષ્ણની જ સેવા કરવાની, કૃષ્ણનું જ સ્મરણ કરવાનું. કોઈ એક ભગવાનનું નામ નથી લીધું. પણ આપણી હિન્દુ સંસ્કૃતિએ એટલી વિશાળતા બતાવી કે તમને જે ભગવાનમાં રુચિ છે, તમને જે ભગવાનમાં શ્રદ્ધા છે, જે ભગવાનની સેવા કરવાનો, જે ભગવાનનું સ્મરણ કરવાનું, જે ભગવાનનું પૂજન કરવાનું તમારા મનને ઈચ્છા થાય છે, બસ એ ભગવાનને તમે યાદ કરો, એ ભગવાનની સેવા કરો, એ ભગવાનનું સ્મરણ કરો. સતત ક્ષણે ક્ષણે એને યાદ કરતા જાઓ. પલ પલ, એક એક ક્ષણ જે કિંમતી છે આપણા માટે. ઘડિયાળનો કાંટો કટ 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 કરતા ફરતો જાય છે ગોર. એ આપણા બધાયના જીવનમાં રહેલા સમયને કાતર વડે કાપે છે. એક એક પલ જે આપણા બધાયના માટે કિંમતી છે. ગયેલો સમય પાછો આવતો નથી, ગયેલી મિનિટ પાછી આવતી નથી. તેથી એક એક ક્ષણ, એક એક પલ જે કિંમતી બતાવી, આ એક એક ક્ષણ, એક એક મિનિટ, એક એક સેકન્ડ આપણા જીવનમાંથી એમનેમ આપણે બધા વેડફી નાખીએ છીએ. એના કરતા એક એક સમયનો, એક એક ક્ષણનો, એક એક પલનો સદુપયોગ કરતા જાઓ.
એનો અર્થ એવો નહીં લેવાનો હો કે આખો દિવસ માળા લઈને બેસી રહેવાનું. કેટલાક અર્થનો અનર્થ કરી નાખે છે. ઘેર જઈને આખો દિવસ માળા લઈને બેસી રહે સોફા ઉપર, કશુંય કરવાનું નહીં. કેમ? મહારાજે કહ્યું છે કે એક એક મિનિટનો ઉપયોગ કરો, સદુપયોગ કરો. એટલે આખો દિવસ માળા લઈને બેસી રહો. પછી વહુએ ગુસ્સો કરશે. પછી થોડોક સમય પરિવારના માટે આપો, થોડોક સમય સમાજના માટે આપો, થોડોક સમય તમારા દીકરા દીકરીઓ માટે, પતિ પત્નીના માટે આપો, થોડોક સમય આડોશ પાડોશના કાર્ય કરવા માટે આપો. અને આ બધું જ કાર્ય પૂરું કરી જેટલો પણ સમય તમારી પાસે બચે છે, બસ એ સમયનો સદુપયોગ ભગવત સેવામાં, ભગવત સ્મરણમાં, ભગવત સત્સંગમાં કરતા જાઓ. બધાયનું ધ્યાન રાખવું પડશે. પણ આપણે બધા કેવા છે, એક વસ્તુ પકડીને બેસી રહીએ છીએ, બીજા બધાને એમને એમ જવા દઈએ છીએ અને કહીએ શું, મેં કર્યું, મારા વડે થયું, મારા થકી થયું, જો હું ના હોત તો, જો મેં ના કર્યું હોત તો. જાણે આપણું કામ અધૂરું ના રહી જવાનું હોય. અરે તમે ના હોત તો કોઈક બીજો વ્યક્તિ આવીને કરી જાત. પણ આપણને બધાને યશ પોતે લેવો છે. ગામડા ગામની કહેવત છે ને, ગાડા નીચે કૂતરું ચાલતું ચાલતું જતું હોય, વજન ગાડા ઉપર ભર્યું છે, ભાર ઉચક્યો છે બળદે, ગાડાને ખેંચે છે બળદ, પણ ગાડા નીચે કૂતરું ચાલતું ચાલતું જતું હોય તો કૂતરાને એમ જ લાગે કે આ બધો વજન ભાર, આ બધું મેં હું ઉંચકીને જઉં છું, આ બધું હું કરું છું. કરનારો કોઈક બીજો છે, કરાવનારો કોઈક બીજો છે, અને યશ આપણે બધા એમને મફતમાં લઈ જઈએ છીએ. તો શ્રીમદ ભાગવત આ બધું જ જ્ઞાન શ્રીમદ ભાગવત આપશે.